સુરતના અડાજણ ખાતે આવેલી ભુલકાભવન સ્કૂલ દ્વારા આરટીઆઈમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી અપાઈ હોવાના આક્ષેપ સાથે વાલીઓએ વિરોધ કર્યો હતો. તો શાળા દ્વારા વાલીઓની આવક વધુ હોવા છતાં આરટીઆઈમાં એડમિશન લીધું હોવાને કારણ જણાવ્યું હતું.
સુરતના અડાજણ ભૂલકા ભવાની સ્કૂલના વાલીઓએ વિરોધ કર્યો હતો. વાલીઓએ વિરોધ કરતા જણાવ્યું હતું કે ભૂલકા ભવાની સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે અને આરટીમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપી દેવાની ધમકી આપી રહ્યા છે. તો સામે સ્કૂલ દ્વારા જણાવાયું હતું કે વાલીઓએ આરટીમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું છે. આરટીમાં 1.20 લાખની આવક હોય તો વિદ્યાર્થીઓને એડમિશન મળે છે. જો કે વાલીઓની બેંકમાં લાખોની લોન ચાલે છે, એટલે વાલીઓ ગરીબી રેખા નીચે આવતા નથી, એટલે સ્કૂલે એલસી આપવાની ધમકી આપી છે.
મારું નામ નિકુ જુનાગઢ છે. આરટીએમાં મારા છોકરાને નંબર લાગેલો છે. ભૂલકા ભવન સ્કૂલ અડાજણમાં આવેલી છે અને ત્યાં અમને એ લોકો એટલું બધું પ્રેશર કરે છે કે તમે ફી ભરી દો અથવા તો એડમિશન કેન્સલ કરો. અમારી કોઈ પરિસ્થિતિ નથી, તો આ લોકો અમારા પર પ્રેશર બહુ મૂકે છે. આચાર્ય કોઈ વાત અમારી માનવા તૈયાર નથી અને જ્યારે અમારો છોકરો આરટીએમાં લાગ્યો ત્યારે અમે એટલા બધા ડોક્યુમેન્ટ આપેલા છે, ગવર્મેન્ટે ના પાડેલી છે, ન્યૂઝમાં આવી ગયેલું છે, ગવર્મેન્ટે એવું કીધું છે એટલા બધા પુરાવા માંગવાના નથી, તો આ લોકો અમારા પાસે ગેસના સિલિન્ડરની બોટલો જે આવે છે એની સ્લીપ માંગેલી છે, 12 મહિનાના લાઇટ બિલ માંગેલા છે, ઇન્સ્યોરન્સ માંગેલા છે, બધી જ વસ્તુ અમારા પાસે માંગેલી છે. અને તમારે જમીન હોય તો 7-12 આપો અને આવું બધું માંગેલું છે. અમારે જમીન નથી તો અમે કે તમે બહુ અમારા પર પ્રેશર આ લોકો મૂકે છે, આના માટે કોઈ રસ્તો અમને બતાવો.
સ્કૂલમાં આપણો બાળક ભણે છે, શું છે?
મારો છોકરો ભૂલકા ભવનમાં ભણે છે અને મારા છોકરાને આરટીઈ દ્વારા એડમિશન મળ્યું છે અને એડમિશન મળ્યાનો અમને 20 દિવસ પછી પ્રિન્સિપલે બોલાવ્યા હતા. ભણવાનું જ્યારે ચાલુ થઈ ગયું હતું અને છોકરાઓ બધા સ્કૂલે ચાલુ થઈ ગયેલા ભણવા માટે, અને 20 દિવસ પછી અમને બોલાવવામાં આવ્યા કે તમે સ્કૂલમાં આવો અને તમારા છોકરાને અમે કેટલી વાર ફોન કરીને પૂછ્યું કે શું છે શું છે, તો તમને શાળામાંથી જણાવવામાં આવશે, જણાવવામાં આવશે એમ જ કરતા. અને પછી ફોન આવ્યો અને પછી અમને લોકોને બોલાવ્યા હતા એમ કે તમે ફોર્મ ભરો અને પછી કાલે ને કાલે તમે યુનિફોર્મ લઈ આવો, આ લઈ આવો અને સ્કૂલે મોકલી આપજો. અમે દોડી દોડીને બધા ડોક્યુમેન્ટ ને એ છોકરાને રેડી કરીને સ્કૂલે મોકલ્યો અને ત્યારથી લઈને અત્યાર સુધી અમને લોકોને એલસી માટે ધમકી આપ્યા કરે છે. ઘડી ઘડી વાર સ્કૂલની યુનિફોર્મ બરાબર નથી, એલસી આપી દેશું, વોટર બેગ નથી, એલસી આપી દેશું, છોકરો વ્યવસ્થિત નથી, એલસી આપી દેશું, મોડું થઈ જાય, એલસી આપી દેશું. મને ઘરકામ કરતા 5 મિનિટ મોડું થયું લેવા આવતા છોકરાને, તો મને ડાયરેક્ટ પ્રિન્સિપલે ઉચકીને આમ કહી દીધું કે આ કઈ બેબી સીટર નથી, તમે 5 મિનિટ મોડા લેવા આવો છો, કાલથી ગેટની બહાર મૂકી દઈશ. તમે ગેટની બહાર મારા છોકરાને મૂકી દેશો, મારા છોકરાને કઈ થઈ ગયું તો એની જવાબદારી કોણ લેશે? ડાયરેક્ટ સ્કૂલની બહાર નીકળતા તો ડાયરેક્ટ રોડ આવે છે, રોડ ઉપર એટલું બધું સાધન હોય છે. મેમ એ બધી વસ્તુ અમે લોકો એની સ્વીકારી. છેલ્લે અમને એમ કહેવામાં આવ્યું કે તમારા છોકરાને કોઈ પાર્ટિસિપેટમાં ભાગ નહીં લેવાનો, કોઈ એક્ટિવિટી નહીં થશે, કઈ નહીં થશે. આ તો આખો ભેદભાવ છે, તે પણ અમે લોકો એ લોકોનું સ્વીકાર્યું. અમે બધી જ વસ્તુ એમની સ્વીકારી, પછી બી એ લોકો જો આવી રીતે કરે છે અને હવે અધ વચ્ચે અમને એમ કહે છે કે તમારા છોકરાનું એલસી લેલું, તમારી આવક વધારે છે. જો અમારી આવક વધારે હોય, અમે આટલા બધા ડોક્યુમેન્ટ આપ્યા, તમને પહેલા જ આપ્યા, અને જો તમે ત્યારે તમારા ડોક્યુમેન્ટ ચેક નહીં કર્યા અને આટલા વખત ભણાવ્યા પછી તમે અમને કહો છો કે તમારી આવક વધારે છે, હવે છોકરાની એલસી લઈ લો. હવે અત્યારે હાલમાં અત્યારે છોકરાની એલસી અમે લોકો લેવા જઈએ તો બીજી કોઈ સ્કૂલ અમારા છોકરાને સ્વીકારવા અત્યારે તૈયાર નથી. તો અમારા છોકરા ક્યાં જશે? અમે એસસી કેટેગરીના છે, અમે ક્યાં જશું?
હું સોનલબેન દેસાઈ. વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ, અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી ડીઈ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતા ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે, આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન. એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, જેના આધારે ડીઈ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઈઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે. એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલસી આપ્યું નથી.
એલસી આપી દેવાની એવી ધમકી આપે છે અને એની સાથે ઓરમાયું, આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન કરાય છે એવું પણ
ઓરમાયું એટલે શું?
એટલે ભેદભાવ કરાય છે એ વિદ્યાર્થીઓ સાથે.
કઈ જાતનો?
ગેરસભ્ય રીતે વર્તન કરવામાં આવે છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એ લોકોને અલગ બેસાડવામાં આવે છે.
ક્લાસમાં અત્યારે અમારા કેમેરા પણ ચાલુ છે. ક્લાસમાં બધાની સાથે ભણે છે, બધાની સાથે રમે છે. રમતના પીરિયડમાં ડ્રોઈંગ હોય તો પણ એ લોકો જેમ છે તેમ જ બધું ચાલે છે. કોઈ સાથે કશું જ થતું નથી. પણ આ વાલીઓને વારંવાર આ રીતે સ્કૂલને પેપરના પાને કે મીડિયામાં ચગાવીને લાઇમલાઇટમાં રહેવું છે.
એ પણ એ કહે છે કે એ વિદ્યાર્થીઓને અલગ બેસાડવામાં આવે છે.
કોઈને અલગ એટલે કઈ રીતે? બેન્ચ પર, એક બેન્ચ પર બે બાળકો બેસે તો એ તો ક્લાસની સાથે જ બેઠા છે. અત્યારે પણ તમે જાઓ.
એ બાળકોને પાછળ જ અલગ બેસાડવામાં, પણ અલગ જ રાખવામાં આવે છે.
ના, બિલકુલ નહીં. ના ના, બિલકુલ નહીં. વાલીઓ તદ્દન ખોટું બોલે છે.
એલસી આપવામાં આવશે વાલીઓને?
કોઈને એટલે સાહેબ જો એમનો પ્રવેશ રદ કરશે તો એમને જાતે કરવો જ પડે ને ભાઈ.
હા.
એમના કાગળિયા જોઈને જો ઓફિસમાંથી એમનો પ્રવેશ રદ થાય કે ભાઈ, તમે ખોટા દસ્તાવેજો મૂકીને પ્રવેશ મેળવ્યો છે, તો સરકારના નિયમ પ્રમાણે જ એમનો પ્રવેશ રદ થાય. મારે નથી કરવાનો હતો.
એક વસ્તુ સામે આવી છે કે એમને જે આવક દર્શાવી છે એના કરતા તો એ બાળકો રિક્ષામાં આવે છે એની આવક વધારે હોય.
હા, ઘણા બાળકો તો એવા છે કે જે 2000 રૂપિયા જેટલું મહિને રિક્ષાનો ખર્ચ ભોગવે છે. એટલે તમે વર્ષના ગણો તો 12 દુ 24,000. અને રિક્ષાવાળાનું મારી પાસે સ્ટેટમેન્ટ છે કે હું 12 મહિનાના પૈસા લઉં છું, મતલબ કે 24,000 થયા. તો એની સામે સરકાર મને આ બાળકની 13,000 રૂપિયા ફી આપે છે. તો ફી કરતા તો વાલી રિક્ષાવાનના વધારે ખર્ચે છે. અને આ બધા વાલીઓના ઘરોમાં તમે જો તપાસ કરતા જોશો તો ઘરમાં એસી પણ છે, એ લોકો દિવાળીમાં કે મે વેકેશનમાં 10થી 12 દિવસ ફરવા પણ જાય છે સારી રીતે. એટલે ખોટી રીતે મેળવેલા એડમિશનો છે.
Okay okay.